125 વર્ષથી ત્રિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં તરણેતરનો મેળો ભરાય છે. આ મેળામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. આ મેળાના પ્રારંભે મહાદેવને ધજા ચડાવવાની પરંપરા છે. સુરેન્દ્રનગરના પ્રફુલભાઈ સોલંકી છેલ્લા 22 વર્ષથી ધજા બનાવે છે. આ વર્ષે પણ તેમણે 117 ફૂટ લાંબી ધજા બનાવી છે.
અનેરો આનંદ લાગે છે. વર્ષો પહેલાં મેં ટેક લીધી હતી કે હું આ એક દી એવી ધજા ચડાવીશ કે આખું ગામ જોઈ રહે, એની બદલે આખું Gujarat જોઈ એવી ધજા ચડાવતો થઈ ગયો છું. અને અત્યારે દીએ દીએ જેમ ભગવાન પરિસ્થિતિ સારી કરતા જાય છે એમ હું એથી હારી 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 ધજા, અને મને બધા બહેનો, બીજા દરજી નાતી બધા ભાઈબંધો દોસ્તરો ભેગા થઈને મદદ કરે છે મને.
વર્ષ 1990થી પ્રફુલભાઈ પૂરી શ્રદ્ધાથી ધજા બનાવી મહાદેવને ચઢાવે છે. આ ધજા બનાવતા તેમને 27 દિવસ જેટલો સમય લાગે છે. ધજા પર વિવિધ રીતે ભરતકામ કરવામાં આવે છે, તેમજ દર વર્ષે નવી જ ડિઝાઇન તૈયાર કરાય છે. ધજા બનાવવાના કાર્યમાં પ્રફુલભાઈને 4 વર્ષથી તેમનો પુત્ર પણ સાથ આપી રહ્યો છે.
આશરે આ ધજામાં અમે લગભગ ટીકી, મોતી, જરદોશી વર્ક, ટીકા અને દર વર્ષે અલગ અલગ અવનવી ડિઝાઇનની પેટર્નમાં આ ધજાનું અમે પાળિયાદ અર્પણ કરીએ છીએ. આ ધજામાં આશરે અમે 17 જણાએ બધી મહેનત, 17-18 જણાએ બધી મહેનતથી આ ધજામાં અમે આશરે 27 દિવસ કામ કરેલ છે. અને આ ધજા 52 ગજ 108 ફૂટ, 117 ફૂટ લાંબી છે અને આ ધજા 36 મીટર કાપડમાં બનાવવામાં આવે છે.
પિતા પુત્રની આ અનેરી ભક્તિમાં વિસ્તારની બહેનો પણ સાથ આપે છે. મહાદેવની ભક્તિથી તેમની ખરાબ પરિસ્થિતિમાં પણ હિંમત રખાવી છે તેવી પ્રફુલભાઈની શ્રદ્ધા છે અને આ જ શ્રદ્ધાને સહારે તેઓ આગામી વર્ષોમાં પણ ધજા ચઢાવે તેવી આશા રાખે છે. Rakesh Sindhav, VTV, Surendranagar.